જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નારીઉત્થાન. એ ઘરની અંદર આજ દુઃખદ ઘટના બની હતી. જેમના હમણાં જ લગ્ન થયા હતા એવી દીકરી વિધવા બની હતી. તેમના માતા પિતા અને કુટુંબ ઉપર સાતે આભ તૂટી પડ્યા હોય એટલું દુઃખ આવી પડ્યું હતું. તેમના પિતા દીકરીને જોઈ સોધાર આંસુએ રડી પડ્યા. આંખમાં જાણે કે ગંગા જમના વહેતી હોય એટલા એ રડી અને દીકરીને કહેતા હતા કે બેટા, હવે તારું શું થશે? તું આ જીવનની અંદર આગળ કઈ રીતે વધી શકીશ? ત્યારે જેમની ઉપર દુઃખ આવી પડ્યું છે એ દીકરી તેમના પિતાને આશ્વાસન આપે છે અને કહે છે કે પિતાજી, આપ રડો નહીં, જે બનવાનું હતું એ બની ગયું. કદાચ વિધવા બનવું એ વિધાતાનું વિધાન હશે અને મારા જીવનમાં એ બનવાનું હશે, તો તમે આ ચિંતા છોડી દો, હું પણ મારા જીવનમાં મહેનતથી આગળ વધીશ. અરે બેટા, આખો સમાજ ખૂબ અલગ પ્રકારનો છે. ન બોલવાના વચનો એ તારા વિશે બોલશે, તારા ઉપર ન ઉડાડવા જેવા છાંટા તારા ઉપર ઉડાડશે. ત્યારે દીકરી એના પિતાને કહે છે, પિતાજી, તમને મારા ઉપર ભરોસો નથી? હું તમારી દીકરી છું અને તમારું લોહી જ મારા શરીરમાં દોડી રહ્યું છે, તો મારા ઉપર ભરોસો રાખજો. હું પણ મહેનત કરી અને સમાજને બતાવી દઈશ. અને સમાજની અંદર આગળ વધવા માટે મારી પાસે બે હથિયારો છે, એક છે પુરુષાર્થ, બીજું પ્રારબ્ધ. પરંતુ મહેનત અને પુરુષાર્થ કરી હું મારું જીવનનું પ્રારબ્ધ બદલી નાખીશ. આમ પિતાને આશ્વાસન આપ્યું અને કહ્યું, પિતાજી, મારું ભણતર બાકી છે, એ હું ભણવા માગું છું. આટલું મોટું દુઃખ હોવા છતાં એને વિધવા અને ગૃહિણીના કપડાં ત્યાગી વિદ્યાર્થીના કપડાં પહેરી લીધા અને ભણવા લાગ્યા. ખૂબ ભણ્યા, ખૂબ મહેનત કરી, સમાજમાં એક આદર્શ ઉદાહરણ પૂરું પાડી બતાવ્યું. ભણ્યા પછી એ મહાન લેખક બન્યા. પોતે અનેક કવિતાઓ લખી અને કવિયત્રી બન્યા. સમાજની અનેક સ્ત્રીઓના રાહબર બન્યા. ક્યારેય પણ સમાજમાં કોઈ ઘટના બનતી ત્યારે પોતે દોડી જતા અને દીકરી અને નારીને હિંમત આપતા. અનેક પ્રસંગોની અંદર તેમણે સમાજના અનેક સારા કાર્યો કરી બતાવ્યા અને ધીરે ધીરે તે આગળ વધ્યા. સમય જતાં તેમના લગ્ન ફરી વખત હરિચંદ હરીન્દ્રનાથ ચટ્ટોપાધ્યાય સાથે તેમના લગ્ન થયા અને આ વ્યક્તિ બીજું કોઈ ન હતું, પરંતુ તેમનું નામ Kamaladevi ચટ્ટોપાધ્યાય હતું, જેમણે જીવનની અંદર અનેક સારા કામ કરી સમાજના રાહબર બન્યા હતા. જ્યારે પોતે પગભર થયા ને ત્યારે તે સ્વરાજ આંદોલનની અંદર જોડાઈ ગયા. અનેક સ્ત્રીઓને એ આંદોલનની અંદર જોડવાનો પ્રયત્ન કર્યો અને એ સમયે આંદોલનને સશક્ત બનાવ્યું. એના પિતાને પણ આનંદ થયો અને દેશના અનેક લોકોને એમના પર ગૌરવ ગૌરવ થયું અને આ નારી ઉત્થાનનું સુંદર મજાનું કામ કમલાદેવીએ કરી બતાવ્યું. આમ નારી તું નારાયણી આ વિધાન તેમને સાબિત કરી બતાવ્યું. આમ જીવનની અંદર ક્યારેક વિધાતાના લેખ એવા હોય અને જીવનમાં આવું દુઃખ આવી પડે તો હિંમતથી કામ લઈ જીવનમાં આગળ વધવાથી હંમેશા સફળતા મળતી હોય છે. એ આપણે આ કમલાદેવીના જીવનમાંથી શીખી શકીએ છીએ.